દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત M.Y. હાઈસ્કૂલનું વિજ્ઞાન પ્રવાહનું ત્રેસઠ પોઈન્ટ અગિયાર ટકા, સામાન્ય પ્રવાહનું ચોરાણું પોઈન્ટ અગિયાર ટકા પરીક્ષાનું પરિણામ આવેલું છે. જેમાં વિજ્ઞાન પ્રવાહમાં સોલંકી શુભમ પંચ્યાસી પોઈન્ટ આડત્રીસ, સાઠંબાવાલા હુસેન કે ત્યાસી પોઈન્ટ ત્રેપન, પંચાલ ભક્તિ એમ એક્યાસી પોઈન્ટ ઓગણસિત્તેર, ગલિયાવાલા જીત એક્યાસી પોઈન્ટ ઓગણસિત્તેર, પરમાર ચિંતન એસ એક્યાસી પોઈન્ટ ઓગણસિત્તેર અને ધોરણ બારનું સાયન્સ પ્રવાહનું મંસૂરી અરફાન એચ ચોરાણું પોઈન્ટ એકોતેર, પસાયા અર્ચના નેવું પોઈન્ટ એકોતેર, સોઠા સંજય નેવ્યાસી પોઈન્ટ તેતાલીસ, મેડા ચિરાગ અઠ્યાસી પોઈન્ટ ચૌદ, નાયક જોહી અઠ્યાસી ટકા, માંગલ મહુડી અબ્દુલ અલી એસ અઠ્યાસી ટકા તેમજ સાયન્સ અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓએ સારા પરિણામ મેળવી સંસ્થા, શિક્ષક, પ્રિન્સિપલ, માતા પિતા તેમજ સમાજનું અને પોતાનું નામ રોશન કર્યું છે. આ રીતે સંસ્થાએ ગયા વર્ષ કરતા આ વર્ષે વિજ્ઞાન પ્રવાહમાં ચોત્રીસ પોઈન્ટ પાંચ ટકા અને સામાન્ય પ્રવાહમાં ઓગણત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા ઊંચી ટકાવારી લાવવામાં શિક્ષક, પ્રિન્સિપલ અને સ્વયં વિદ્યાર્થીઓનો બહુ મોટો ફાળો છે.
નમસ્કાર. M.Y. સ્કૂલનું માર્ચ બે હજાર ચોવીસનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ અમારા ગત વર્ષની સરખામણીએ લગભગ ત્રીસ ટકા જેવું વધ્યું છે. આ પરિણામ વધવા પાછળનું મુખ્ય કારણ એ છે કે અમારી શાળાનો જે સ્ટાફ છે એ સ્ટાફની સખત મહેનત અને વિદ્યાર્થીઓને જે માર્ગદર્શન પૂરું પાડ્યું છે એના થકી અમે સારામાં સારું પરિણામ મેળવી શક્યા.
M.Y. હાઈસ્કૂલમાં ગત વર્ષ કરતાં અમે પાંત્રીસ ટકા છે તો અમે રિઝલ્ટ માધ્યમિક વિભાગમાં છે અમે વધારે મેળવ્યું છે. આનું કારણ છે કે વાલી મિટિંગ, પછી વિદ્યાર્થીઓ છે એનો સાથેનો વાલી તરીકેનો જે સંપર્ક છે એ સઘન સંપર્ક, વારંવાર વિદ્યાર્થીઓની નિયમિતતા, બીજું કે અમે વારંવાર છે તે વિદ્યાર્થીઓ છે એને દરેક જે અઠવાડિયે જે ટેસ્ટ લઈએ છીએ એ ટેસ્ટ લેવા એનું.
સામાન્ય પ્રવાહ તથા વિજ્ઞાન પ્રવાહમાં સફળતાપૂર્વક પરિણામ લાવ્યા એ બદલ એના ખાસ કારણો જણાવું તો આગલા વર્ષમાં સૌથી ઓછું રિઝલ્ટ દાહોદ જિલ્લાનું હતું અને એની ચેલેન્જ do સાહેબ તરફથી તથા મંડળ તરફ દ્વારા.
મારું નામ ગાડિયાવાલા જીત છે. હું M.Y. સ્કૂલમાં ભણું છું અને મારા નાઇન્ટી ફાઇવ પીઆર અને એટી ટુ પર્સન્ટેજ આવ્યા છે. આ બધામાં આ અમારી સ્કૂલનો સૌથી મોટો ફાળો છે. તેમાં ટીચર્સ અને મારા પેરેન્ટ્સે પણ બહુ સહયોગ આપ્યો છે. તે ઉપરાંત જે ડાઉટ સોલ્યુશન થયા, વધારે રેગ્યુલર હાજરી રહી સ્કૂલમાં, એ બધાના લીધે સારું રિઝલ્ટ આવ્યું છે.
Mahesh Verma, GTV news, Dahod.